એસપી હિન્દુસ્તાની એવું ઉર્વાસધી તુએ.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર નીતિન કોલવાડાનો વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. અને એસપી હિન્દુસ્તાની પર મિત્રો જોરદાર રેડી કરી છે નીતિન કોલવાડા મિત્રો. તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો અને બે વિડીયો લઈને આવી ગયો છે ફૂમતાજીના મિત્રો. તો આ વિડીયો નીતિન કોલવાડાનો જોઈ લેજો મિત્રો અને બીજો રમણનો વિડીયો છે મિત્રો, તો જોઈ લેજો મિત્રો. અને તમને કેવો વિડીયો ગમે એ કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે હમણાંથી વિડીયો લેટથી આવશે મિત્રો, પણ આ વિડીયો નીત આવશે મિત્રો. તો આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ બે બે વિડીયો પૂરા જોઈને જજો મિત્રો. અને નીતિન કલવાડા મિત્રો શું કહે છે તમને કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કેમ કે એસપી હિન્દુસ્તાની મિત્રો ફૂમતાજી ખુદ ઈ ગયા હતા મિત્રો. તો જો આ વિડીયો અને કેવો ગમે છે કોમેન્ટ કરો.
એસપી હિન્દુસ્તાની એવું ઉર્વાસધી તુએ અમર નો રખાયું તેરા. ગુજરાતનું એકે ગોમ એવું નહીં હોય એ જે ગોમને તમારી ચેનલ નો વિડીયો નહીં જોયો હોય. આ બધી દયા તમારી પૂર્વાસધીની દેવ કરાયે કાળજી કોયલા કર.
તો મિત્રો તમે આગળ તો વિડીયો જોયો છે મિત્રો, તો આ બીજો વિડીયો જોઈ લો મિત્રો અને તમને આ વિડીયો કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. આ બી રમણનો છે મિત્રો અને જોરદાર મિત્રો એસપી હિન્દુસ્તાની ઉપર મિત્રો ગીત ગાયું છે ભાઈને મિત્રો અને જોરદાર ફૂમતોજી ગયા હતા મિત્રો અને ફૂમતાજી કેવું સોંગ ગાયું છે એ બી તમને બતાવું છું મિત્રો. તો વિડીયોમાં અહીંયા સુધી બન્યા રહેજો મિત્રો અને વિડીયો તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને આપણે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો અને દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો અને ફૂમતાજીના વિડીયો ના જોઈએ એવું બને જ નહીં મિત્રો. તો આપણી ચેનલ પર નવા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. તો જો ફૂમતાજીનો વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે તમારા માટે આટલી બધી મહેનત કરીને અમે ન્યૂઝ લાવીએ છીએ મિત્રો અને ડબલ વિડીયો લઈને આવી ગયો છે મિત્રો, કારણ કે ટૂંકા વિડીયો બનતા તેના કંઈ એક જ વિડીયોમાં બધું પૂરું કરી નાખીએ મિત્રો. તો જો વિડીયો અને વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો અને એસપી હિન્દુસ્તાનને સપોર્ટ કરજો મિત્રો અને મને સપોર્ટ કરતા રહેજો. ચલો ભારતમાં ટીકે વંદે માતરમ, બીજા વિડીયો મળે ત્યાં સુધી જુઓ વિડીયો.
એ કોમેડી કરવાથી કોઈ ફૂમતાળજી જેવું ના થવાય. કોમેડી કરવાથી ફૂમતાળજી જેવું ના થવાય. પાટણના બંકાની વાત ના થાય. એ ફેમસ થવાથી કોઈ બંકો ના થવાય. કોમેડી કરવાથી કોઈ ભૂમતાળજી ના થવાય, વહાપુરના બંકાની વાત ના થાય. એસપી હિન્દુસ્તાની બંકાની વાત ના થાય. ભોમાયા વગર કોઈની બંકો ના બનાય, ભોમાયા વગર કોઈની બંકો ના બનાય, મારા રે વાઘની વાત ના થાય. એ કોમેડી કિંગની વાત ના થાય, ના થાય, ના થાય. વાહ વાઘ.